જય માતા દી મિત્રો, આજના વિડીયોમાં આપણે વર્ષ 2024ની સૌથી મોટી પૂર્ણિમાની માઘ પૂર્ણિમાની રાત્રે કરવા માટે મીઠાને લગતા કેટલાક મહત્વપૂર્ણ, ચોક્કસ અસરકારક ઉપાયો વિશે વાત કરીશું. હા મિત્રો, જો આ ઉપાયો મીઠા સાથે સંબંધિત હોય તો જો તમે માઘ પૂર્ણિમાના દિવસે આ કરો છો તો મિત્રો, સમજી લો કે એટલો ધનનો વરસાદ થશે કે તમે તેને સંભાળી શકશો નહીં અને તમે પિતૃ દોષ, શનિ દોષ, કાલ સર્પ દોષ જેવી ખામીઓમાંથી મુક્તિ મળશે. કારણ કે અમે તમને જણાવી દઈએ કે આ પૂર્ણિમા આ શનિવાર માઘ પૂર્ણિમા છે. જો તમે આ દિવસે મીઠા સંબંધિત ઉપાય કરશો તો તમને દેવી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થશે. તે જ સમયે તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે. મિત્રો, જો તમને ભગવાન શનિદેવ મહારાજજીના આશીર્વાદ મળે છે તો વિડીયોને બિલકુલ કાપશો નહીં. જો તમે આ વિડીયોમાં દર્શાવેલ પગલાં અનુસરો છો તો તમને 100% લાભ ચોક્કસ મળશે. મિત્રો, વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જોવો. તમારા માટે એક ખૂબ જ લાભદાયી વિડીયો બનાવવા જઈ રહ્યો છે. મિત્રો, ચાલો વિડીયો આગળ શરૂ કરીએ. સૌ પ્રથમ તો માતા લક્ષ્મીજીના સાચા ભક્તોએ આ વિડીયો અવશ્ય લાઈક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. મિત્રો, સૌથી પહેલા તો અમે તમને જણાવી દઈએ કે હિન્દુ કેલેન્ડર મુજબ માઘ મહિનામાં આવતી પૂર્ણિમા તિથિને માઘ પૂર્ણિમા કહેવામાં આવે છે અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી આ તિથિ પર માઘ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. સ્નાન, દાન અને જપ ખૂબ પુણ્યકારક અને ફળદાયી કહેવાય છે. માઘ પૂર્ણિમા પર માઘ સ્નાનનું વિશેષ મહત્વ છે. માઘ મહિનામાં આ સ્નાન પૌષ મહિનાની પૂર્ણિમાથી શરૂ થઈને માઘ પૂર્ણિમા સુધી ચાલે છે. તીર્થરાજ પ્રયાગમાં કલ્પવાસ કર્યા પછી ત્રિવેણી સ્નાનનો છેલ્લો દિવસ પણ માઘ પૂર્ણિમા છે. હિન્દુ માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ માઘમાં સ્નાન કરે છે તેના પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેમને સુખ, સૌભાગ્ય, સંપત્તિ, સંતાન અને મોક્ષ આપે છે અને આ દિવસે તમારે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા વિધિ પ્રમાણે કરવી જોઈએ. માઘ પૂર્ણિમાના દિવસે તમારે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે ભગવાન શનિદેવની પણ પૂજા કરવી જોઈએ. ભગવાન શનિદેવના મંત્રોનો જાપ કરવો જોઈએ. પિતૃઓને પ્રસાદ ધરવો જોઈએ. ધાર્મિક કાર્યો કરવા જોઈએ. વિશેષ શુભ ફળ મળે છે. માઘ પૂર્ણિમાના દિવસે આ દિવસે તમારે દાનમાં તલ આપવા જોઈએ. ખાસ કરીને કાળા તલનું દાન પણ કરી શકો છો, તે ખૂબ જ ફળદાયી કહેવાય છે. માઘ પૂર્ણિમાના દિવસે કાળા તલથી હવન કરવું જોઈએ અને પિતૃઓને કાળા તલથી તર્પણ કરવું જોઈએ, તે ખૂબ જ શુભ કહેવાય છે.
મિત્રો, હવે વાત કરીએ કે આ દિવસે એટલે કે માઘ પૂર્ણિમાના દિવસે એટલે કે શનિવાર માઘ પૂર્ણિમાના દિવસે તમારે મીઠાને લગતા કયા ઉપાયો કરવા જોઈએ જેથી તમે જલ્દીથી જલ્દી અમીર બનો, તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જાય, તમારા ઘરમાં અપાર સુખ, સંપત્તિ અને ધનનો વરસાદ થાય. તો ચાલો શરૂ કરીએ. મીઠાને લગતા કયા ઉપાયો છે તમારે માઘ પૂર્ણિમાના દિવસે કરવા જોઈએ? મિત્રો, આપણે ખાણીપીણીમાં મીઠાનો ઉપયોગ કરીએ છીએ. જો ભોજનમાં થોડું મીઠું નાખવામાં આવે તો ખાવાનો સ્વાદ બગડી જાય છે. કહેવાનો અર્થ એ છે કે આપણી ખાણીપીણીની આદતોમાં મીઠાનું ઘણું મહત્વ છે. શું તમે જાણો છો કે આ સાદું દેખાતું મીઠું તમારા સ્વાસ્થ્યની સાથે સાથે તમારા નસીબ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે? વાસ્તુશાસ્ત્રમાં મીઠાનો ઉપયોગ વિશેષ હેતુઓ માટે પણ થાય છે. ભોજનનો સ્વાદ વધારવાની સાથે આ ઉપાયનો ઉપયોગ ખરાબ નજરથી પણ પોતાને બચાવવા માટે કરવામાં આવે છે. મીઠું ચંદ્ર અને શુક્રનું પ્રતિનિધિ માનવામાં આવે છે. મીઠાને લગતા આવા અનેક વાસ્તુ ઉપાયો કરવામાં આવે છે, જે એકવાર કરવામાં આવે તો તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા જીવનમાં માત્ર ખુશી જ આવે છે. હા મિત્રો, આજના વિડીયોમાં અમે તમને મીઠાના કેટલાક ઉપાયો અને નુસ્ખાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. હા મિત્રો, મીઠાનો ઉપયોગ અનેક તંત્ર અને મંત્રના જાદુઈ યુક્તિઓમાં પણ થાય છે. તંત્રશાસ્ત્રમાં કહેવાયું છે કે મીઠું નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જાને પોતાની તરફ આકર્ષિત કરે છે. કેટલાક લોકો વશીકરણ માટે પણ મીઠાનો ઘણો ઉપયોગ કરે છે. સૌ પ્રથમ અમે તમને જણાવીએ કે મીઠામાં આયોડીન, કાળું મીઠું, ડલી અથવા સિંધા અને ખનિજ મીઠું હોય છે. તંત્ર મંત્રમાં ઘરમાં સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે કાળું મીઠું કે સિંધવ મીઠું સાથે કરવામાં આવે છે. એવું કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિના સીધા હાથે મીઠું ક્યારેય ન આપવું જોઈએ. એવું કહેવાય છે કે સીધા હાથથી મીઠું આપવાથી વ્યક્તિ સાથે ઝઘડો થઈ શકે છે. તંત્રશાસ્ત્ર અનુસાર જો યોગ્ય તંત્ર મંત્રથી મીઠાની સારવાર કરવામાં આવે તો તે તમને રાતોરાત ધનવાન બનાવી શકે છે. પોતું કરતી વખતે મીઠું મિક્સ કરવાથી પૈસાની ઉણપ દૂર થશે. મિત્રો, જ્યારે પણ તમે તમારા ઘરને સાફ કરો ત્યારે તેમાં થોડું મીઠું ઉમેરો. આમ કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે. તમારે આ અઠવાડિયામાં ઓછામાં ઓછું 2 વાર કરવું જોઈએ. એવું કહેવાય છે કે ઘરને મીઠાથી લૂછવાથી જલ્દી ધન પ્રાપ્તિ થાય છે. તેનાથી આખું ઘર સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે અને ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે તે નીકળી જાય છે. તેથી તમારે ઘરની પ્રગતિ માટે મીઠાનો પોતું જરૂર લગાવવો જોઈએ અને સાથે સાથે કાચના ડબ્બામાં મીઠું ભરીને ટોયલેટ કે બાથરૂમમાં રાખો કે મિત્રો, મીઠું અને કાચ બંને રાહુના કારક ગણાય છે. એટલે જ જો તમે કાચના ડબ્બામાં મીઠું ભરો અને તેને શૌચાલય અથવા બાથરૂમમાં રાખો, જો તમે તેને રાખો છો તો ત્યાંથી નકારાત્મક ઉર્જા નાશ પામે છે.
આ સિવાય ત્યાં હાજર સૂક્ષ્મજીવો પણ આ ઉપાયથી નાશ પામે છે. તેથી તમારે તમારા ઘરના ટોયલેટ અથવા બાથરૂમમાં કાચના બાઉલમાં મીઠું રાખવું જોઈએ. તંત્રશાસ્ત્રમાં એક અન્ય ઉપાય આપવામાં આવ્યો છે કે જો તમે કાચના ડબ્બામાં મીઠું ભરીને તેની અંદર 4-5 લવિંગ નાખો તો આ કરવાથી ઘરમાં ધનની પ્રાપ્તિ થાય છે અને દેવી લક્ષ્મીનું આગમન થાય છે. ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા બની રહે છે. તેમજ બાળકને મીઠાના પાણીથી નવડાવવું. અથવા મિત્રો, જો તમે અઠવાડિયામાં એકવાર તમારા બાળકોને પાણીમાં ચપટી મીઠું નાખીને નવડાવશો તો બાળકોને ખરાબ નજરની અસર નહીં થાય. એક વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે આમ કરવાથી તેઓ ઉર્જા સંબંધિત કોઈ રોગનો ભોગ નહીં બને. તેમજ જો તમારા ઘરમાં હંમેશા ઝઘડો થતો હોય તો આ મીઠાના ઉપાયને અજમાવો. અથવા મિત્રો, પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય છે અથવા જો ઘરમાં તણાવની સ્થિતિ હોય, ઘરમાં હંમેશા વાદ વિવાદ રહેતો હોય તો તેને દૂર કરવા માટે તમે કાચના ગ્લાસ કે કાચમાં બાઉલમાં સિંધવ મીઠું બેડરૂમમાં, ડ્રોઈંગ રૂમમાં કે ઘરના કોઈપણ ખૂણામાં રાખી શકો છો. મીઠું નકારાત્મક ઉર્જાને શોષી લેશે. ઘરની પરિસ્થિતિ ધીમે ધીમે સુધરતી જશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. અને જો તમારા ઘરમાં કોઈ બીમાર છે તો તમારે આ મીઠાનો ઉપાય અજમાવો. કોઈ વ્યક્તિ ફેફસાની બીમારીથી પીડિત છે તો તમે તેના પલંગ પર કાચનું વાસણ રાખો તો તમે ફક્ત તમારા વર્તનથી તમારા વિરોધીઓને હરાવી શકો છો. પરંતુ આટલું કર્યા પછી પણ જો તમે તમારા વિરોધીઓને તમારા મિત્ર ન બનાવી શકતા હો તો તમારી સાથે એક ડબ્બામાં થોડું મીઠું રાખો. એક અઠવાડિયા પછી તે મીઠું બદલીને તેને ફરીથી રાખો. ધીરે ધીરે તેની સ્થિતિમાં સુધારો થવા લાગશે. આ સાથે અમે તમને મીઠાનો આ મહત્વપૂર્ણ ઉપાય પણ જણાવીએ છીએ. શાસ્ત્રોમાં આ ઉપાય એવા લોકો માટે સૂચવવામાં આવ્યો છે જેમને નોકરી નથી મળી રહી અથવા તેમના ધંધામાં નુકસાન થઈ રહ્યું છે. તેના માટે તમારે તમારા હાથમાં પીસેલું મીઠું લઈને તેને તમારા માથા પર ફેરવવું પડશે. પછી તમે તેને ઘરની બહાર ફેંકી દો. સતત 3 દિવસ સુધી આમ કરો. જો આનાથી પણ તમને ફાયદો ન થતો હોય તો તમારા માથા ઉપરથી 3 વખત મીઠું ઉતારી તેને ટોયલેટમાં નાખીને ફ્લશ કરો, તેનાથી તમને જલ્દી ફાયદો થશે. તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આખું મીઠું અથવા ગઠ્ઠું મીઠું લાલ કપડામાં બાંધીને તમારા ઘરના મુખ્ય દ્વાર પર બાંધો. તમે તેને તમારા કાર્યક્ષેત્રના દરવાજા પર પણ લટકાવી શકો છો. તેમજ લાલ રંગના કપડામાં બાંધેલા મીઠાના ગઠ્ઠાને રાહુ અને કેતુ ગ્રહ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠું અને કાચ બંનેનો સંબંધ રાહુ અને નકારાત્મક ઉર્જા કેતુ સાથે છે. આવી સ્થિતિમાં ફક્ત કાચના બાઉલમાં મીઠું ભરો અને તેને બાથરૂમમાં રાખો. આમ કરવાથી રાહુ અને કેતુના અશુભ પ્રભાવથી મુક્તિ મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે.
પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે તમારે દર 15 દિવસ પછી મીઠું અવશ્ય બદલવું જોઈએ અને સાથે જ જો તમને જમતી વખતે દાળ કે શાકભાજીમાં મીઠું કે મરચું ઓછું લાગે તો મીઠું અને મરચું ન નાખવું. આવી સ્થિતિમાં તમારે કાળા મીઠું અથવા કાળા મરીનો જ ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી શનિ, ચંદ્ર અને મંગળની કોઈ આડઅસર નહીં થાય. તેમજ જો તમે પૈસાની અછત સાથે સંઘર્ષ કરી રહ્યા છો, જો પૈસાની અછત તમને પરેશાન કરી રહી હોય તો તમારે શું કરવું જોઈએ? એક ગ્લાસમાં 2 લવિંગ સિંધા મીઠું નાખીને, જેને તમે તમારી તિજોરીમાં અથવા અલમીરાહમાં અથવા તમારા ઘરના રસોડામાં રાખી શકો છો. મિત્રો, આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરશે. આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય અન્ન અને પૈસાની કમી નહીં આવે અને દેવી લક્ષ્મી હંમેશા તમારા પર કૃપા કરશે. અને સાથે જ જો તમે તમારી જાતને તમારા વિરોધીઓથી બચાવવા માંગતા હો તો મીઠાનો આ ઉપાય અજમાવો. મિત્રો, કેટલીકવાર કાર્યસ્થળ પર કંઈક સહન કર્યા પછી પણ આપણા વિરોધીઓ આપણા દુશ્મન બની જાય છે. આવી સ્થિતિમાં પણ કાર્યસ્થળ પર આપણા કામમાં અવરોધો આવે છે અને આપણે જે કામ સારી રીતે કરવા માંગીએ છીએ તે કરી શકતા નથી. જો તમારા મનમાં ઈર્ષ્યા અને દ્વેષની ભાવનાઓ ન હોય તો તમારે ચોક્કસપણે મીઠું ઉમેરતા રહેવું જોઈએ. આમ કરવાથી વિરોધીઓ દ્વારા ફેલાયેલી નકારાત્મકતા નાશ પામે છે. અને સાથે જ જો તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માંગો છો તો મીઠાનો આ ઉપાય ચોક્કસ અજમાવો કે મિત્રો, જો તમે લાંબા સમયથી આર્થિક સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો ધ્યાન રાખો, તમે જે પણ બોટલમાં મીઠું રાખો છો તે કાચની બોટલ હોવી જોઈએ. આમ કરવાથી તમે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો અનુભવવા લાગશો. મિત્રો, તમે નાણાકીય લાભ માટે લાયક બનવાનું શરૂ કરશો. તેમજ ધનની દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે તમારે મીઠાનો આ ઉપાય અવશ્ય કરવો કે મિત્રો, ધનની દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમે સફેદ મીઠાના થોડા ટુકડા લાલ કપડામાં નાખીને તેની અંદર મીઠું રાખી શકો છો. તે માત્ર પાણીમાં જ નહીં પણ પ્રકાશ હવામાં પણ ઓગળી જાય છે. આવી સ્થિતિમાં જ્યારે પણ તમને લાગે કે લાલ કપડામાં રાખેલ મીઠું ખતમ થવા લાગ્યું છે, તેથી તમે તેમાં વધુ મીઠું ઉમેરો. અથવા મિત્રો, તમે લાલ કપડામાં મીઠું બાંધીને તમારી તિજોરીમાં રાખી શકો છો. અથવા તો તમે લાલ કપડામાં થોડું મીઠું બાંધીને તમારા પર્સમાં રાખી શકો છો. મિત્રો, તમને આર્થિક લાભ મળવાની સંભાવના છે અને ધીમે ધીમે તમારી સંપત્તિ વધવા લાગશે. તમને કોઈ ને કોઈ માધ્યમથી પૈસા મળવા લાગશે. વિદેશી લોકો હાથમાંથી મીઠું પડી જાય તો તેને અશુભ માને છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠું ચંદ્ર અને શુક્રનું પ્રતિનિધિ માનવામાં આવે છે. જો તમે સ્ટીલ કે લોખંડના વાસણમાં મીઠું રાખો છો તો તે ચંદ્ર અને શનિનું મિલન થશે, જે ખૂબ જ ઘાતક સાબિત થાય છે.
તમે ગરીબ પણ બની શકો છો. રોગ અને દુઃખનું કારણ બને છે. ભૂલથી પણ કોઈના પાત્રમાં મીઠું ન રાખવું જોઈએ. મીઠું કાચના પાત્રમાં જ રાખવું જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ લોખંડના વાસણ અથવા પ્લાસ્ટિકના વાસણમાં મીઠું રાખે છે તો તેને દરિદ્રતાનો સામનો કરવો પડે છે. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ચંદ્ર અને શનિ ગુસ્સે થાય છે. દોસ્તો, ઘણીવાર ખાવામાં મીઠું ઓછું હોય છે અને પછી આવી સ્થિતિમાં તમે થોડું મીઠું લો અને તેને ભોજનમાં ઉમેરી દો અને બાકીનાને ફેંકી દો, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મીઠું પડવું બિલકુલ સારું માનવામાં આવતું નથી. દુર્ભાગ્ય અને મતભેદની નિશાની માનવામાં આવે છે. ભારતમાં તેનું પતન ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મીઠું છોડવાથી ચંદ્ર અને શુક્ર બંને નબળા પડે છે, જેના કારણે દેવી લક્ષ્મી પણ તમારો સાથ છોડી દે છે અને તમારે જીવનભર ગરીબ રહેવું પડે છે. તેથી મીઠાનું મૂલ્ય રાખો. મિત્રો, ક્યારેય કોઈનું મીઠું ઉછીનું ન લેવું જોઈએ. કહેવાય છે કે મીઠાનો હક ચૂકવો પડે છે, તેથી ક્યારેય કોઈનું મીઠું ઉધાર લઈને ખાવું જોઈએ નહીં. તેનાથી વિપરીત ખરાબ દિવસો શરૂ થઈ શકે છે. મીઠું હંમેશા પૈસાથી ખરીદવું જોઈએ. તેનાથી તમારો ચંદ્ર અને શનિ મજબૂત થશે. જો તમે આકસ્મિક રીતે કોઈનું મીઠું ખાઈને ભૂલી જાઓ છો તો પણ તમારે શનિદેવના પ્રકોપનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, અને શાસ્ત્રો અનુસાર એવું સમજાય છે કે સાંજના સમયે ક્યારેય કોઈની પાસેથી મીઠું ન લેવું કે ન આપવું જોઈએ. જ્યારે તમે તમારું મીઠું સાંજે કોઈ બીજાને આપો છો તો તમારા ઘરની સુખ સમૃદ્ધિ તો જાય જ છે, સાથે જ મીઠું લેનાર વ્યક્તિ પણ બરબાદ થઈ જાય છે. એટલે જ સાંજે મીઠું ન લેવું જોઈએ. મિત્રો, મીઠું પાણીમાં ભેળવવું જોઈએ. પોતું કરવાથી ઘરમાં રહેલી તમામ નકારાત્મક ઉર્જા નાશ પામે છે. 2-3 વખત મીઠાના પાણીથી લૂછવાનું ધ્યાન રાખો, પરંતુ યાદ રાખો કે જ્યારે કોઈ વ્યક્તિએ બપોરે મીઠાના પાણીથી લૂછવું જોઈએ નહીં. શાસ્ત્રો અનુસાર એવું સમજાયું છે કે સૂર્યોદય પહેલા ઘરનો દરવાજો ખોલવો જોઈએ, નહીં તો દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરી શકશે નહીં. અને તે પણ જે ઘરમાં સૂર્યોદય પહેલા દરવાજા ખોલવામાં આવે છે, કારણ કે સૂર્યોદય પહેલા જ્યારે દરવાજો બંધ હોય તો લક્ષ્મી તમારા ઘરમાં કેમ પ્રવેશશે? તમે આવવાનો રસ્તો બંધ કરી દીધો છે. એટલા માટે તમારે વહેલી સવારે દરવાજો ખોલવો જોઈએ અને તેને સાફ કરવો જોઈએ. મેલીવિદ્યા તંત્ર મંત્ર દુષ્ટ શક્તિ, દુષ્ટ પવન, દુષ્ટ નજર, માત્ર આ ઉપાય કરવાથી 2 મિનિટમાં બધું બરાબર થઈ જશે. આ મીઠાના ઉપાય માટે થોડું મીઠું અને થોડો લોટ લો. 7 આખા લાલ મરચાં લો, તેમાં દાંડી હોવી જોઈએ, કોલસાનો ટુકડો અને થોડી હળદર લો. હવે આ બધાને કાગળમાં લપેટીને જેને ખરાબ નજરની અસર થાય છે તેને માથા પર 7 વાર ફેરવો અને તેને અગ્નિમાં બાળી દો.
મિત્રો, તમારે ઘરમાં કોઈ વાસણમાં આગ પ્રગટાવવી જોઈએ. વિશ્વાસ કરો, એક મિનિટમાં ખરાબ નજર જતી રહેશે. તે 100% અસરકારક સાબિત થાય છે. આનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે, કારણ કે નજરથી એક પથ્થર પણ તૂટી શકે છે. આ ઉપાયો તમારાથી ખરાબ નજરને દૂર રાખે છે. જરૂરી છે કે જ્યારે તમારા પર કોઈ ખરાબ નજર ન હોય તો તમે સફળતા તરફ આગળ વધશો, કારણ કે આપણે ખરાબ નજરને લીધે કંઈ કરી શકતા નથી. મિત્રો, સૂતી વખતે ઓશિકા નીચે મીઠું રાખવાથી તે તમારી અંદર જે પણ ઉર્જા હોય છે તેને શોષી લે છે અને તમે સવારે આનંદમય જીવનનો અનુભવ કરો છો. મિત્રો, ચામાં મીઠું ન નાખવું જોઈએ. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેમાં મીઠું નાખી ચા પીવાથી તમારા શરીરમાં અનેક જીવલેણ બીમારીઓ ઉત્પન્ન થાય છે. આ કારણે તમારું લોહી ધીમે ધીમે બળવા લાગે છે, તમારા હાડકાં નબળા થવા લાગે છે. ભૂલથી પણ ચામાં મીઠું ન નાખો, તેનાથી તમારું મૃત્યુ પણ થઈ શકે છે. મિત્રો, ખાસ કરીને શનિવારે મીઠાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી મનુષ્યના તમામ નવગ્રહો શાંત થાય છે. શનિદેવના અપાર આશીર્વાદ તેમના પર વરસે છે. શનિવારના દિવસે મીઠું દાન કરવું તમારા માટે ધનનો માર્ગ છે. તમે ગમે ત્યારે ધનવાન બની શકો છો. શનિવારના દિવસે મીઠાનું દાન કરો. મિત્રો, મોટી માત્રામાં ભૂલથી મીઠું ન ખાવું જોઈએ. આનાથી તમારું શરીર મીઠું સાથે ઓગળી શકે છે. તમારું લોહી સુકાઈ શકે છે. હૃદય રોગ, ડાયાબિટીસ, તમારા પેટમાં પથરીથી પીડાઈ શકો છો. તમારી આંખોની રોશની ગુમાવી શકો છો. વધુ પડતું મીઠું ખાવાથી તમારા હાડકાં નાશ પામે છે. વધુ કે ઓછું મીઠું નહીં, તેને મર્યાદિત માત્રામાં જ ખાવું સારું માનવામાં આવે છે. મિત્રો, જે માનવ મીઠાનું સન્માન કરે છે તેના પર હંમેશા દેવી લક્ષ્મીની કૃપા રહે છે.